વાઘોડિયા રોડ સ્થિત બરોડા પબ્લિક સ્કૂલ ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક યોજાઈ હતી. વેદોના રચયિતા મહર્ષિ વેદવ્યાસનો જન્મ અષાઢ પૂર્ણિમાના દિવસે થયો હતો. મહર્ષિ વેદવ્યાસ વેદ શીખવનાર પ્રથમ હતા, તેથી તેમને હિન્દુ ધર્મમાં પ્રથમ ગુરુનો દરજ્જો આપવામાં આવ્યો છે. આ જ કારણથી ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. સમગ્ર ભારતમાં ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. ગુરુ વિના જ્ઞાન નથી. આજે શાળા કોલેજોમાં પણ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. શહેરના વાઘોડિયા રોડ સ્થિત બરોડા પબ્લિક સ્કૂલ ખાતે ગુરુ પૂર્ણિમાની શ્રદ્ધા અને ભક્તિપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ગુરુ ભગવાનને નમન કરવા અને શિક્ષકો તથા માર્ગદર્શકો પ્રત્યે આભાર વ્યક્ત કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રમુખ અતિથિ સ્વામી દેવેશાનંદાએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે ગુરુ વ્યક્તિના જીવનમાં અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જનાર માર્ગદર્શક હોય છે. ગુરુ વિના જ્ઞાનનું દાન અપૂર્ણ છે. વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમો જેમ કે ગીતો, નૃત્યો અને નાટિકા દ્વારા ગુરુ પ્રત્યેના પ્રેમ અને આદરની ભાવનાને સ્પષ્ટ થઈ. અંતે પ્રાર્થના અને આશીર્વાદ સાથે કાર્યક્રમ પૂર્ણ થયો હતો. ટ્રસ્ટી શ્રી મીનાબેન મહેતા, આચાર્ય શ્રીમતી ગાયત્રીબેન વ્યાસ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને આનંદદાયક વાતાવરણમાં સંપન્ન થયો હતો. ગુરુ પૂર્ણિમા નિમિત્તે જે હરીફાઈ રાખવામાં આવી હતી તેને અંતર્ગત વિદ્યાર્થીઓને ઇનામ પણ આપવામાં આવ્યા હતા. શાળામાં વિદ્યાર્થીઓની ચૂંટણીમાં જે લોકો વિજેતા થયા હતા તેઓનું પણ આ પ્રસંગે સન્માન કરવામાં આવ્યું હતું.